અને રાજસ્થાનમાંથી દુષ્કાળ પડ્યો એટલે પોતે પશુધન રાખતા, એટલે અહીંયા એમના રોકાતા રોકાતા rohishala ગામની અંદર આવ્યા ત્યારે અહીંયા આ વગડો હતો. આપણે જે ખોડિયાર જયંતિ મહા મહિનામાં જે લોકો ઉજવે છે એ માનો જન્મદિવસ નથી. પછી મોટા બહેને એને વસંત સીધી આપી કે જા, આજથી હું તારું નામ જગ પ્રસિદ્ધ ખોડિયાર કરું છું અને લોકો બાધા આખડી તારી કરશે અને કામ અમે કરી દઈશું. છ બહેનો.
જેમના પણ ઘરે સંતાન પ્રાપ્તિ થઈ હોય એ દંપતી અહીં માતાજીને આ બધા ફોટા મૂકેલા છે બાળકોના. અને આ વરખડીના વૃક્ષમાં જ આપણને ખોડિયાર માતાજીનું જે વાહન છે, માતાજીની મગર, એના પણ દર્શન થાય છે. જય માતાજી, બાપા સીતારામ. હું છું ધવલ ને તમારા બધા મિત્રોનું સ્વાગત છે મારી YouTube channel Dhaval Agravat Vlogs પર. મિત્રો, આજે અમે આવ્યા છીએ માં ખોડિયારના જન્મભૂમિ સ્થાન rohishala ધામે. આજના વિડીયોમાં આપણે માં ખોડિયારના દર્શન કરવાના છે, સાથે સાથે માં ખોડિયારનું અહીં કઈ રીતે બિરાજમાન થયું એ વિશેનો આપણે જે ઇતિહાસ છે એ જાણવાનું છે. સાથે સાથે આપણે માં ખોડિયારનો જે સાચો પ્રાગટ્ય દિવસ છે એના વિશે જાણવાનું છે. તો આજનો અમારો આ વિડીયો પૂરેપૂરો જોજો. આ વિડીયો તમને ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા બીજા મિત્રો સાથે બને એટલો વધુમાં વધુ શેર કરજો અને કોમેન્ટમાં લખજો જય ખોડિયારમાં. અને મિત્રો, આવા જ નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ધવલ અગ્રાવત બ્લોગ્સને સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા ફેસબુક પેજ ધવલ અગ્રાવત બ્લોગ્સને ફોલો કરી લેજો.
બોટાદ જિલ્લામાં બોટાદ તાલુકાના rohishala ગામે ખોડિયારમાંનું આ મંદિર આવેલું છે. ભાવનગરથી રોહિશાળાનું અંતર 58 કિલોમીટર છે. સિહોરથી રોહિશાળાનું અંતર 41 કિલોમીટર છે. વલભીપુરથી રોહિશાળાનું અંતર 19 કિલોમીટર છે. બોટાદથી રોહિશાળાનું અંતર 29 કિલોમીટર છે. સાળંગપુરથી રોહિશાળાનું અંતર 23 કિલોમીટર છે અને અમદાવાદથી રોહિશાળાનું અંતર 151 કિલોમીટર છે.
મિત્રો, આપણે ખોડિયાર માતાજીના દર્શન કરી લીધા. ખોડિયાર માતાજીની નજીકમાં જ આ વરખડીનું 1200 વર્ષ જૂનું વૃક્ષ આવેલું છે અને અહીં ખોડિયાર માતાજીની આ સુંદર મજાની મૂર્તિ બિરાજમાન કરવામાં આવેલી છે. અને આ વૃક્ષમાં આપણને ઘણા બધા બાળકોના ફોટા જોવા મળે છે. મિત્રો, જે પણ નિસંતાન દંપતીના ઘરે સંતાન ન હોય એ દંપતીએ માતાજીની માનતા રાખી હોય અને માનતા રાખ્યા પછી એમના ઘરે જેમના પણ ઘરે સંતાન પ્રાપ્તિ થઈ હોય એ દંપતીએ અહીં માતાજીને આ બધા ફોટા મૂકેલા છે બાળકોના. અને આ વરખડીના વૃક્ષમાં જ આપણને ખોડિયાર માતાજીનું જે વાહન છે, માતાજીની મગર, એના પણ દર્શન થાય છે.
અને આ જે ખોડિયાર માતાજીનું વરખડીનું વૃક્ષ છે એની અંદર આ મગર તમે જે જોઈ એ આપોઆપ જ બની ગયેલી છે. અને અત્યારે ભક્તો જે પણ અહીં આવે છે એ ખોડિયાર માતાજીની સાથે સાથે આ મગરના દર્શન કરીને પણ પાવન બને છે. મિત્રો, આપણે ખોડિયાર માતાજીના, ભાઈ મેરખિયાના અને ખોડિયાર માતાજીના છ એ છ બહેનોના દર્શન કરી લીધા. હવે ખોડિયાર માતાજીની બાજુમાં જ ચિતલેશ્વર મહાદેવનું આ પાવનકારી મંદિર આવેલું છે. આપણે અંદર જઈને મહાદેવના પણ દર્શન કરીએ. અહીં આપણને મંદિરની અંદર એક જ સાથે મહાદેવના 3 શિવલિંગના દર્શન થાય છે. હર હર મહાદેવ.
અહીંયા આપણે ગામ રોહિશાળાની અંદર મામડિયા ચારણ નામના ગઢવી થઈ ગયા. એ અહીંયા ઈસવીસો સંવત 835ની સાલમાં અહીંયા આવેલા, મૂળ રાજસ્થાનના. અને રાજસ્થાનમાંથી દુષ્કાળ પડ્યો એટલે પોતે પશુધન રાખતા, એટલે અહીંયા એમના રોકાતા રોકાતા rohishala ગામની અંદર આવ્યા. ત્યારે અહીંયા આ વગડો હતો અને એ વગડાની અંદર એમના ઘાસચારાના હિસાબે રોકાઈ ગયા હતા પશુધન માટે. અને અહીંયા માનું અહીંયા રટન કરતા હતા. એ વખતે ચૈત્ર સુધી રામનવમી આવી અને ભગવાન ભોળાનાથનું આરાધન કરતાં કરતાં ભગવાન ભોળાનાથે વચન આપ્યું કે જાઓ, તમારે ત્યાં સાત શક્તિઓ પ્રાગટ્ય કરશે. ત્યારે ઈસવીસો સંવત 835માં એ મામડિયા ગઢવીને ત્યાં મા સાતેય બહેનોએ પ્રાગટ્ય કર્યું. ત્યારે આપણે આ ચૈત્ર સુધી રામનવમી હતી, ઈસવીસો સંવત 835ની સાલ હતી. એ વખતે માએ અહીંયા પ્રાગટ્ય કરેલું. ત્યારનો આપણે આ માનો અહીંયા જન્મ ઉત્સવ કરીએ છીએ કે ચૈત્ર સુધી રામનવમી આવે ત્યારે એ માનો પ્રાગટ્ય દિવસ આપણે દર સાલ ઉજવીએ છીએ આ રોહિશાળાની અંદર, અને બહુ ધામધૂમથી ઉજવીએ છીએ. આજુબાજુના ગામડા હંધા અહીંયા પ્રસાદ લેવા આવે છે, માનો અહીંયા ધજા અને આરતીના દર્શન કરવા આવે છે. પછી બહારના હંધાએ જે ખ્યાલ આવે એ લોકો હંધાય અહીંયા આવે છે. એટલે કમસે કમ અહીંયા 25-30 હજાર માણસનો તે વખતે મેળાવડો હોય છે અને બે ટાઈમનો મહાપ્રસાદ હોય છે, રાતનો સ્ટેજ પ્રોગ્રામ હોય છે અને ટૂંકની અંદર માનો ખૂબ ખૂબ અહીંયા આનંદમય દિવસ જાય છે. માનો જે પ્રાગટ્ય થયો એ કઈ રીતે થયો છે કે અહીંયા બાજુમાં એક વરખડી છે માની મંદિરની બાજુમાં, ત્યાં એ વરખડીમાંથી માએ નાગણીઓ સ્વરૂપે પ્રાગટ્ય કરેલ છે. કોઈ પેટ અવતાર નથી લીધેલ માએ, અને નાગણીઓ સ્વરૂપે વરખડીમાંથી પ્રાગટ્ય કર્યા પછી માએ એ હંધાઈ પરચા આપેલા છે અહીંયા.
અને છેલ્લે પછી એ માં આજે આપણે દર્શન કરી રહ્યા છીએ જન્મભૂમિના, એ માએ છેલ્લે અલૌકિક રીતે અહીંયા અદૃશ્ય થયેલા છે. સારી જગ્યા ઉપર માએ જે પરચા પૂરવા હતા એ પૂરી અને પછી છેલ્લે અહીંયા અદૃશ્ય થયેલા છે. એ 7 બહેનો અને એક ભાઈઓ અહીંયા હાજરમાં અહીંયા જે આપણે દર્શન કરી રહ્યા છીએ એ માનું સ્થાન છે. આપણે જે ખોડિયાર જયંતિ મહા મહિનામાં જે લોકો ઉજવે છે એ માનો જન્મદિવસ નથી, એ માનો નામકરણ પડ્યું. જાનબાઈ એનું નામ હતું. પ્રાગટ્ય કર્યો હતા. સૌથી નાના ખોડિયાર જે અત્યારે કહીએ છીએ સૌથી નાના બેન હોય છે, એનું નામ તે વખતે જાનબાઈ હોય છે. પણ મેરખિયાભાઈને સર્પદંશ થયો ત્યારે મોટા બેને એને મોકલેલા પાતાળમાં અમીનો કુંભ લેવા કે તું જાનબાઈ વહેલા આવજે અમીનો કુંભ લઈ, જો સૂર્યોદય થઈ જાય તો આપણો વિરોધ સજીવન નહીં થાય. એટલે જાનબાઈને વાર લાગે છે, એટલે મોટા બેન આવડમાં ખોડી શબ્દ બોલ્યા હતા કે ખોડી તું ક્યાં ખોડવાની, જાનબાઈને ખોડી કીધી. એટલે ત્યાંથી માનું નામ ખોડિયાર તરીકે પ્રસિદ્ધ કર્યું. પછી મોટા બેને એને વસંત સીધી આપી કે જા, આજથી હું તારું નામ જગ પ્રસિદ્ધ ખોડિયાર કરું છું અને લોકો બાધા આખડી તારી કરશે અને કામ અમે કરી દઈશું. છ બહેનો એ રીતનું માનું વચન છે હજી. એટલે સૌથી નાના ખોડિયાર છે, સૌથી મોટા આવડમાં છે. સાતેય બહેનોનું અહીંયા જન્મસ્થાન છે અને લોકો દૂર દૂરથી માના દર્શન કરવા અહીંયા આવે છે. આપણે જે આ વરખડીની અંદર જે મગર દેખાય છે એ માનો ઓટોમેટિક પ્રસાદ બનેલો છે, બરોબર છે? કે લોકોને પાછી દ્રષ્ટિ પડે એ માટે આપણે સેજ એને શખ્સ લગાવ્યો છે આંખ, બાકી માનો એ પ્રસાદ ઓટોમેટિક બનેલો છે. તમે માતેલ જાઓ તો ત્યાં એક માનું ત્રિશૂળ વધે છે અને અહીંયા તમારે માનો આ મગર પરચારૂપી છે માનો.